નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ડાંગ જિલ્લામાં તારીખ 12 સપ્ટેમ્બરથી 15 સપ્ટેમ્બર સુધી ટ્રાફિક મેગા ડ્રાઈવ છે. પ્રવાસન જિલ્લા ડાંગના ચાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ. જિલ્લાના આહવા, સાપુતારા, વઘઈ, સાપુતારા અને આહવા સુબીર મુખ્ય રોડ ઉપર કાર્યવાહી. જિલ્લાના અંતરિયાળ ગામડામાં પણ ટ્રાફિક અવેરનેસ માટે પોલીસ દ્વારા કાર્યવાહી. સાપુતારા અને અન્ય સ્થળો ઉપર આવતા પ્રવાસીઓને જોતા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન. પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડ, જીઆરડી સભ્યો ડ્રાઈવમાં ખડે પગે. ડ્રાઈવ દરમિયાન બીએનએસ 281(4) ઓવર સ્પીડિંગ તથા એમવી એક્ટ એનસી 4 તથા એમવી એક્ટ 185(1) નશાયુક્ત ડ્રાઇવિંગની કામગીરી. કામગીરી દરમિયાન રિફ્લેક્ટર જેકેટ, બેટન લાઇટ તેમજ બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ કરી વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી.
ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીમતી પૂજા યાદવ સાહેબે સમગ્ર ડાંગ જિલ્લામાં ટ્રાફિકની ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે, જે તારીખ 12/9/2025થી 15/9/2025 સુધી એ ચલાવવામાં આવશે. જેને અનુલક્ષીને ડાંગ જિલ્લાના ચારેય પોલીસ સ્ટેશનો વઘઈ, સાપુતારા, આહવા અને સુબીર પીઆઈસીઓ પોતાના મહત્તમ માણસો સાથે આ કલાક 17:00થી કલાક 19:30 સુધી, એટલે કે 5 વાગ્યાથી 7:30 વાગ્યા સુધી ટ્રાફિક ડ્રાઈવ કરશે. અત્યારે આહવા પીઆઈ શ્રી ધોડિયા સાહેબ લશ્કરિયા પોલીસ ચોકડી ઉપર, એટલે કે જ્યાંથી એક રસ્તો આહવા સુબીર જાય છે અને બીજો રસ્તો આહવા ડોન જાય છે, ત્યાં વાહન ચેકિંગ તેઓ તથા તેના 15 પોલીસ સ્ટાફ સાથે કરી રહેલ છે. જેમાં અત્યાર સુધીમાં તેઓએ 2 ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ કરેલ છે, 3 હેલ્મેટ પહેર્યા વગરના કેસો શોધવામાં આવેલ છે તથા ત્રણ ત્રણ સવારીના કેસો કરવામાં આવેલ છે અને હાલ પણ આ ટ્રાફિક ડ્રાઈવ શરૂ છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર શંકર ગાયકવાડ, ડાંગ.